ગુજરાત પાવર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
એક્ટિવા માંગવા બાબતે થયેલી બોલાચાલીમાં યુવકની કરપીણ હત્યા. કુંભારવાડામાં મોડી રાત્રે પાંચ શખ્સોએ ઘાતક હથિયારો વડે હુમલો કરી 23 વર્ષીય સાહિલની હત્યા કરી રિક્ષા અને વાહનોમાં તોડફોડ. ભાવનગરમાં કુંભારવાડા વિસ્તારમાં નજીવી બાબતે થયેલી તકરારે લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. માત્ર એક્ટિવા મોટરસાયકલ માંગવા બાબતે થયેલી ના પાડવાની અમદાવાદમાં પાંચ શખ્સોએ ભેગા મળી 23 વર્ષીય યુવાન પર છરી અને ધારિયા જેવા હથિયારો વડે હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. આ મામલે મરનારના પિતરાઈ ભાઈએ પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર ફરિયાદી મોઇનભાઈ રસુલભાઈ સૈયદ, રહેઠાણ કુંભારવાડા, ગુજરાત હાઉસિંગ બોર્ડવાળાએ ફરિયાદ નોંધાવી હતી કે ગત રાત્રે આશરે 12:30 વાગ્યાના સુમારે તેમના કાકાના દીકરા સાહિલ જાહિદભાઈ, ઉંમર વર્ષ 23ના ઘર પાસે દેકારો થતાં તેઓ દોડી ગયા હતા. ત્યાં વિસ્તારમાં જ રહેતા નદીમ મનસુખભાઈ સોરઠિયા, સલીમ કાસમભાઈ સોરઠિયા અને સાહિલ રસુલભાઈ શાહ નામના શખ્સો સાહિલને ઘાતક હથિયારો વડે મારી રહ્યા હતા. હુમલાખોરો પૈકી નદીમ અને સલીમ પાસે છરી હતી, જ્યારે સાહિલ શાહ પાસે ધાર્યું હતું. નદીમે સાહિલને છાતીમાં છરીના ઘા ઝીક્યા હતા, સલીમે પડખામાં ઘા માર્યા હતા અને સાહિલ શાહે માથાના ભાગે ધારિયાનો ઘા મારતા યુવાન લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. ત્યારબાદ શાહનવાઝ સલીમભાઈ અને સિદ્દીક સલીમભાઈ લાકડાના ધોકા લઈને ધસી આવ્યા હતા અને આડેધડ માર માર્યા હતા. હુમલાખોરોએ આટલેથી ન અટકી સાહિલના એક્ટિવા અને ફરિયાદીની રિક્ષામાં તોડફોડ કરી ઘર પર પથ્થરમારો પણ કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા સાહિલને લોહીલુહાણ હાલતમાં રિક્ષા મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં 108 એમ્બ્યુલન્સ મળતા તેને સરટી હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે ત્યાં હાજર ફરજ પરના ડોક્ટરોએ તપાસ બાદ સાહિલને મૃત જાહેર કર્યો હતો. આરોપી નદીમે મૃતક સાહિલ પાસે તેનું એક્ટિવા વાપરવા માટે માંગ્યું હતું. સાહિલે એક્ટિવા આપવાની ના પાડતા તેની દાજ રાખીને આ પાંચેય શખ્સોએ પૂર્વ આયોજિત કાવતરું કરી જીવલેણ હુમલો કર્યો હતો. હાલ ભાવનગર પોલીસે પાંચેય શખ્સો વિરુદ્ધ હત્યા અને તોડફોડનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટનાના પગલે કુંભારવાડા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
કઈ જગ્યાએ રહો બેન?
કુંભારવાડા.
શું બનાવજો બેન?
માથાકૂટ થઈ હતી, એમાં મારા છોકરાને છરી મારી દીધી.
કોણ મારી બેન?
હે, નદીમ સોરઠિયાના એના કાકા સલીમભાઈ, એના બે છોકરા, એક એના હાડુભાઈ.
તમારા છોકરાનું શું નામ બેન?
સાહિલ.
કોઈ જૂની અદાવત કરી બેન?
ના, કાંઈ નહીં. એક જ દીકરો છે મારે, કોઈ નથી કમાવાળું, એક જ છે.
ઓકે.
રસુલ મોહમ્મદ શફીક રસુલભાઈ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
કુંભારવાડા.
શું બનાવ થયો?
આ નદીમ ને એ બધા મારવા આવ્યા હતા ને એના કાકા ને બે એના ભાઈઓ ને એના હાદુભાઈ. એના હાદુભાઈનું તો નામ નથી આવડતું ભાઈ. ને અમારા ભાઈને જેમ ફાવે એમ ગાળું દીધી ને ગાડી બાબતથી થયું છે, ગાડી માંગીને એમાં.
તમારા ભાઈનું શું નામ?
સાહિલ હસ્તી.
શું થયું અત્યારે એની સાથે?
એને છરીના ઘા છાતી ઉપર માર્યા, એક અહીંયા માર્યો.
કેટલા જણા હતા?
4-5 જણા હતા, એ 5 જણા.
શું નામ ભાઈ?
એનું નદીમ ને સલીમભાઈ ને એના બે છોકરાનું નામ શાનવાજ છે કે એક બીજાનું નામ મને નથી ફાવતું. ને 5 જણા હતા ટોટલ.
શું હથિયાર હતો ભાઈ પાસે?
એની પાસે છરીયું ને તલવાર ને એવું, ધોકા ને એવું બધું.
તમારું નામ?
યુસુફભાઈ.
ક્યાં રહેવાનું?
મારું વલકા ટોકીજ રોડ ઉપર.
શું બનાવ બન્યો ને ક્યાં બન્યો?
મારા મામાના દીકરા જોડે આ એક બનાવ બન્યો છે ગાડી બાબતે. ગાડી એને જોતી હતી એટલા માટે નહોતી આપી, બરોબર છે? એટલે.
કઈ ઠેકાણે?
કુંભારવાડા housing board.
63 number. શું બન્યું હતું?
એમાં એને ગાડી માંગી હતી તો ગાડીની સાહિલભાઈએ ના પાડી તો નદીમભાઈ ઉશ્કેરાઈ ને તેને છરી, પાઇપ, તલવાર જેવા ઘાતક હથિયારોથી હુમલો કરી ઢીમ ઢાળી દીધું.
કેટલા જણા હતા મારવામાં?
નદીમભાઈ સોરઠિયા, સલીમભાઈ સોરઠિયા, શાહનવાજભાઈ સોરઠિયા, સાહિલભાઈ ઘાંચી ને મોહમ્મદ સિદ્દીક સોરઠિયા.
તમારી શું માંગ?
મારી સરકારની એ વિનંતી છે કે આને કડક ને કડક કાયદો આપે અને સજા કરે.